નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ સ્પેશિયલ એપિસોડમાં આપણે આજે સંસદના બજેટ સત્રની ચર્ચા કરવાના છીએ. અને બજેટ સત્ર શરૂ થાય એ પહેલા આજે રવિવારે સર્વપક્ષી બેઠક મળી. સર્વપક્ષી બેઠકમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવવાનો સમય મળતો જ નથી, પણ જો મોદી ના આવે તો વિપક્ષના નેતા, લોકસભામાં વિપક્ષના નેતા અને રાજ્યસભામાં વિપક્ષના નેતા એ બંને આવે કઈ રીતે? હકીકતમાં સર્વપક્ષી બેઠકમાં તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ હાજર હોય અને સંસદનું સત્ર સુચારુ રીતે ચાલે એને માટે આ બેઠકમાં ચર્ચા થતી હોય છે અને કયા કયા મુદ્દાઓ ઉઠાવવામાં આવે એની પણ વાત થતી હોય છે. આવતીકાલે સંસદનું સત્ર શરૂ થાય છે, બજેટ સત્ર, અને પરમ દિવસે એટલે કે મંગળવારે નાણામંત્રી સીતારામન એ બજેટ રજૂ કરશે વર્ષ 2024-25નું, અને એની તૈયારી એમણે કરી લીધી હશે. પણ આજે આ સર્વપક્ષી બેઠકમાં જે પ્રકારની ચર્ચા થઈ અને જે પ્રકારના આદેશો અપાયા અને જે રીતે સંસદમાં શું બોલવું અને ન બોલવું એની ચર્ચા, જાણે કે બાળકો હોય સંસદ સભ્યો, એ રીતે એમને ડિક્ટેશન આપવામાં આવ્યું, એની ગંભીર અસરો પડવાની છે અને આ સત્ર તોફાની થવાનું એ તો નિશ્ચિત છે. સંસદ સારી રીતે ચાલે અને પ્રજાના પ્રશ્નો એમાં ચર્ચાય અને સરકાર એનો જવાબ આપે, વિપક્ષને પોતાની વાત મૂકવાનો અધિકાર મળે એ અપેક્ષિત હોય છે. અને સત્ર સારી રીતે ચાલે એની જવાબદારી સરકાર પક્ષની હોય છે, વિપક્ષની નહીં, એ વાત પણ આજે સ્પષ્ટ કરી દઈએ. ભારતીય જનતા પાર્ટીના મિત્રો જ્યારે વિપક્ષમાં હતા ત્યારે તોફાન મચાવતા હતા, પણ આજે એ વિપક્ષ ધારો કે કોઈ વાત મૂકવા માંગે અને હોબાળો મચાવે ત્યારે એને અસંસદીય ગણાવી લે છે. આજે આપણે જે ચર્ચા થઈ સર્વપક્ષી બેઠકમાં એની તો વાત કરીએ છીએ, પણ એ પહેલા આરએસએસના મુખપત્ર મનાતા નાગપુરના તરુણ ભારત દૈનિકમાં જે ગંભીર અહેવાલ પ્રકાશિત થયો છે એની મારે વાત કરવી છે. અને એની અંદર બહુ સ્પષ્ટપણે આજે કહેવામાં આવ્યું છે કે સોમવારે સંસદનું અધિવેશન શરૂ થાય એ પહેલા સાંસદોને યાદ કરાવવામાં આવ્યું છે કે સભાપતિના નિર્ણય, એટલે કે જે અધ્યક્ષ સ્થાને હોય એના નિર્ણય પર સભાગૃહમાં કે સભાગૃહની બહાર પ્રત્યક્ષ કે પરોક્ષ ટીકા કરવી નહીં. આ વાત તો જાણે અપેક્ષિત છે, પણ સંસદ સભ્યોના વાણી સ્વાતંત્ર્યનું શું, એ પણ એક પ્રશ્ન ઊભો થાય છે. પરંતુ એનાથી વધારે ગંભીર બાબત એ એમને એક પુસ્તિકા માર્ગે દર્શાવવામાં આવી છે એવું તરુણ ભારત એટલે આરએસએસ નું મુખપત્ર એ કહે છે. અને આ અહેવાલ બીજે ક્યાંય મને તો કમસે કમ વાંચવા નથી મળ્યો, કારણ કે આજે હું પ્રવાસમાં હતો એટલે કદાચ હું ગુજરાતીમાં આવ્યો હોય તો એ ચૂક્યો. પણ મારે બહુ સ્પષ્ટ કહેવું જોઈએ કે તરુણ ભારત નાગપુર એમાં જણાવવામાં આવ્યું છે કે સભ્યોએ વંદે માતરમ અને જય હિન્દ એની ઘોષણા કરવાની નહીં. મારે વંદે માતરમ બોલવાનું નહીં સંસદ સભ્ય તરીકે, મારે જય હિન્દ કહેવાનું નહીં સંસદ સભ્ય તરીકે. મને લાગે છે કે આ તો છે ને રાષ્ટ્રદ્રોહની વાત, જે ડાયરેક્ટિવ આપવામાં આવે છે મેમ્બર ઓફ પાર્લામેન્ટને કે તમે વંદે માતરમ નહીં કહી શકો, એની ઘોષણા નહીં દઈ શકો, જય હિન્દ નહીં કહી શકો, એ વાત આ બહુ જ ગંભીર કહી શકાય એવી છે. એટલું ઓછું હોય એમ ધન્યવાદ અને બીજી કેટલાક શબ્દોને પણ, અને પાછા એમ કહે છે કે અસંસદીય શબ્દો એ અધ્યક્ષે ઠરાવ્યા. તમે બોલતા હો ને એમ કહ્યું, વચ્ચે તમને ખ્યાલ છે કે જે ઓમ બિરલા છે, જે સ્પીકર છે લોકસભામાં, એ અથવા તો રાજ્યસભામાં જે ઉપરાષ્ટ્રપતિ અને ત્યાંના સભાપતિ છે જગદીપ ધનખડ, એ હજુ તો વિપક્ષના નેતા પણ બોલતા હોય અને વચ્ચે ડબડબ કરતા હોય છે. મને લાગે છે કે વચ્ચે ડબડબ ન કરવી જોઈએ, એ એક સંસ્કારિતા કહેવાય, પરંતુ એ બોલે છે વચ્ચે વચ્ચે. એટલે ધારો કે સંસદીય શબ્દ છે કે નહીં એ એક વખત એ સભાપતિ જો જાહેર કરે તો એને પાછો ખેંચી લેવો જોઈએ એ શબ્દ પ્રયોગને, એ આપણે સમજી શકીએ છીએ. પણ કોઈ પણ વ્યક્તિ એક ફ્લોમાં બોલતી હોય રજૂઆત કરતી હોય અને એમાં વચ્ચે છે ને સભાપતિ એને ટોક્યા ટોક કર્યા કરે કે પછી સત્તા પક્ષ તરફથી કે વિપક્ષ તરફથી ટોકાટોકી થતી હોય, તો તાળી તો બે હાથે પડે ને, એક હાથે તો તાળી પડે નહીં. એટલે આજે ઉપદેશ કર્યો. અને કોણ ઉપદેશ કોણ કરે છે? એક ભાઈ બહુ જુનિયર માણસ છે, જે સંસદીય બાબતોના મંત્રી છે, કિરણ રિજિજુ. આમ તો એમના કરતા ઘણા બધા સિનિયર નેતાઓ એ વિપક્ષમાં છે, સત્તા પક્ષમાં છે, પરંતુ એ સંસદીય બાબતોના મંત્રી છે અને એ ઉપદેશક વધારે છે. તમને ખ્યાલ છે કે એમણે ક્યારેક કહેલું કે હું જોઉં છું કે મને ગોમાંસ ખાતા કોણ રોકે છે, અને એ ટીવી માધ્યમોમાં પણ આવ્યો એમનો વિડીયો, પણ પછી છે ને એમણે ફેરવી તોડ્યું હતું. અને તમને આજે પણ કહું કે ઈશાન ભારતના રાજ્યોમાં, ગોવામાં કે કેરળમાં આજે પણ ગોમાંસ ખવાય છે અને ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ એવી ઘોષણા પણ કરેલી છે કે તમે મને જીતાડો, હું તમને છે ને સાત્વિક ગોમાંસ ઉપલબ્ધ કરાવીશ. ગોવામાં તો મુખ્યમંત્રીએ પોતે અને કેરળમાં તો એક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માલ્યાપુરમ બેઠક ઉપરથી ચૂંટણી લડી રહ્યા હતા, એટલે કે મુસ્લિમ બહુલ પ્રદેશમાંથી ચૂંટણી લડી, જિલ્લામાંથી એ ચૂંટણી લડી રહ્યા હતા અને એ કહેતા હતા કે મને તમે જીતાડો, હું તમને છે ને સારી ક્વોલિટીનું ગોમાંસ ઉપલબ્ધ કરાવીશ. એટલે ભારતીય જનતા પાર્ટીને ગાય માટે કેટલો પ્રેમ છે એ આપણે બધા સમજી શકીએ છીએ. આ ભાઈશ્રીએ ઉપદેશ કર્યો એ ઉપરાંત આ બેઠક જેમણે બોલાવી હતી રાજનાથસિંહે, જે બહુ જ સિનિયર નેતા છે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, પણ એમનું કેટલું ચલણ મોદી શાહના યુગમાં ચાલે છે એ આપણે અગાઉ પણ જોઈ લીધું છે. કારણ કે એ મલ્લિકાર્જુન ખડગેને ફોન કરવાના હતા, એ તો ફોન એમનો ક્યારેય થયો નહીં અને ડેપ્યુટી સ્પીકરની વાત પર ક્યારેય સંમતિ સધાઈ નહીં. આ વખતે આ બેઠકની અંદર પણ કોંગ્રેસે ડેપ્યુટી સ્પીકર એ વિપક્ષને મળે એને માટેની માગણી તો કરી જ કરી. નીટના પેપર લીકની નો મુદ્દો પણ ઉઠ્યો, રેલવે અકસ્માતો અને સુરક્ષાનો મુદ્દો પણ ઉઠ્યો અને નેમ પ્લેટ નો મુદ્દો, એટલે તમને ખ્યાલ છે કે પેલા જે ગંગાજળ લઈને કાવડિયાઓની યાત્રા હોય છે ત્યાં યોગી મહારાજે, એટલે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ યોગી આદિત્યનાથે જે ફતવો બહાર પાડ્યો છે કે બધા છે ને એ નામ પોતાના લખે અને મુસ્લિમો પાસેથી હિન્દુઓ જેને કોઈ ખરીદી ન કરે એના બહિષ્કારની આખું એક ષડયંત્ર ચાલે છે આ દેશમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. એ મુદ્દો એ પણ એનડીએના ઘટક પક્ષોએ પણ ઉઠાવ્યો છે. અને આ મુદ્દો તમને જણાવી દઉં કે સુપ્રીમ કોર્ટમાં ગયો છે અને ખાસ કરીને એનડીએનો ઘટક પક્ષ આરએલડી એટલે રાષ્ટ્રીય લોકદળ, એના જે નેતા છે, એના સર્વોચ્ચ નેતા છે જયંત ચૌધરી અને મિનિસ્ટર પણ છે, એમણે તો એટલે સુધી કહ્યું છે કે શું હવે છે ને જબ્બા ઉપર પણ નામ લખવાના થશે? એમણે પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું છે. અને આજે અમને જે વાવડ મળી રહ્યા છે એ પ્રમાણે એ એનડીએની બેઠકનો પણ એમણે બહિષ્કાર કર્યો છે. જેડીયુ નીતિશ કુમારની જે એનડીએનો ભાગ છે એણે પણ આ ફતવાનો વિરોધ કર્યો છે. અને આજે જે બેઠક થઈ એ બેઠકની અંદર પણ આ મુદ્દો પણ ઉઠ્યો હતો, પણ રાજનાથજીએ બધાને વિનંતી કરી કે સત્ર છે ને સુચારુ રીતે ચાલે અને રિજિજુ એ છે ને અવરોધ ન કરે, કારણ કે વડાપ્રધાન શ્રીને આખો દેશ સાંભળવા માંગે છે, તો વિપક્ષના નેતાને સાંભળવા નથી માંગતો, એનો અર્થ એ થયો. મને લાગે છે કે હવે તો છે ને ધારો કે સત્તા પક્ષ કંઈ બોલે તો વિપક્ષ પણ એટલો જ મજબૂત છે. અને ગૌરવ ગોગોઈએ બહુ સ્પષ્ટપણે કહ્યું, જે લોકસભામાં કોંગ્રેસના નાયબ નેતા છે, એમણે કહ્યું કે વિપક્ષને પણ પોતાના મુદ્દાઓ ઉઠાવવાની છૂટ મળવી જોઈએ અને એને વારંવાર ટોકવામાં ન આવવા જોઈએ. આ મુદ્દાઓ ઉપરાંત જે બહુ જ મહત્વના મુદ્દાઓ ઉઠ્યા એ જેડીયુ તરફથી બિહારને ખાસ દરજ્જો આપવાની વાત, સ્પેશિયલ સ્ટેટસ આપવાની વાત, એની માગણી કરવામાં આવી. ઓડિશાના એટલે ઓડિશામાંથી બીજેડી એટલે બીજું જનતા દળના જે નેતા હતા એમણે તો ભારતીય જનતા પાર્ટીને યાદ દેવડાવ્યું અથવા સરકારને યાદ દેવડાવ્યું કે તમે તમારા વચનનામામાં તમે કહ્યું હતું કે તમે ઓડિશાને સ્પેશિયલ સ્ટેટસ આપશો, હજુ સુધી તમે આપ્યું નથી, અને એની માગણી એમણે કરી. આંધ્રપ્રદેશના ટીડીપી, ચમત્કારિક રીતે ટીડીપી એ સ્પેશિયલ સ્ટેટસની માગણી નથી કરતું, પણ જગનમોહન રેડ્ડીની વાયએસઆર કોંગ્રેસે આંધ્રને સ્પેશિયલ સ્ટેટસ મળવું જોઈએ એની માગણી પણ આજે કરી હતી. અને તમને ખ્યાલ છે કે ટીડીપી એટલે કે ચંદ્રબાબુ નાયડુ જે આંધ્રના મુખ્યમંત્રી છે અને ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે, એક બાજુ નીતિશ કુમાર એટલે કે બિહારના મુખ્યમંત્રીનો પક્ષ જેડીયુ અને બીજી બાજુ આ ચંદ્રબાબુ નાયડુ, એની કાખઘોડી પર એમની લંગડી સરકાર ટકી છે એ આપણે બધા જાણીએ છીએ. પરંતુ ચંદ્રબાબુ નાયડુને અબજોનું પેકેજ આપવા માટે નરેન્દ્ર મોદી તૈયાર થયા છે અને એ આ બજેટમાં પણ કેટલાક પેકેજ જાહેર થશે. થાય છે તો ઠીક છે, નહીં થાય તો એમની સરકાર ઉથલાવવાનું એમને એક કારણ મળશે અને જેડીયુને પણ એક કારણ મળશે. પણ અબજો રૂપિયાના પેકેજ એ આંધ્રને મળે એવી શક્યતા છે અને એટલા માટે ચંદ્રબાબુ નાયડુની પાર્ટીએ આજની બેઠકમાં આ સ્પેશિયલ સ્ટેટસની વાત નથી કરી. એમણે જરૂર માગણી કરી છે, કારણ કે બંને જેડીયુ અને ટીડીપી બંને મુસ્લિમ સમાજના મુદ્દાઓને લઈને એ બહુ જ બોલકા છે અને ભારતીય જનતા પાર્ટી એ હિન્દુ મુસ્લિમનું રાજકારણ ખેલ્યા કરે છે અને યોગી આદિત્યનાથે જે શરૂ કર્યું છે એ દિલ્હી સુધી એનો રેલો પહોંચ્યો છે. દિલ્હી પોલીસે પણ મુસ્લિમ વિસ્તારોમાં કાવડિયાઓને એને માટે કંઈક દુકાનો કે છે ને ન થાય, એની છૂટ ન અપાય મુસ્લિમોને, એવી વ્યવસ્થા કરવાની કંઈક ગોઠવણ કરી છે. એટલે મને તો એવું લાગે છે કે આ વિપક્ષની બેઠકમાં જે મુદ્દાઓની ચર્ચા થઈ એ મુદ્દાઓ આ બજેટ સત્રની અંદર એ ખૂબ ચર્ચાસ્પદ બનવાના છે અને એનડીએના જે ઘટક પક્ષો છે એ ઘટક પક્ષો પણ વિપક્ષની સાથે રહીને કેટલાક મુદ્દાઓ, જનતાને સ્પર્શતા મુદ્દાઓ અથવા મુસ્લિમ સમાજને સ્પર્શતા મુદ્દાઓ એ ઉઠાવશે અને મોદી સરકારને ભીંસમાં મૂકશે એવું જરૂર લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને બજેટ સત્રની અંદર તમે જો એ જે લાઈવ કરવામાં આવે એને પણ જોતા રહેજો અને તમને પણ પ્રશ્નો થતા હોવા જોઈએ. આપણે પણ એની આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ પર એની ચર્ચા જરૂર કરતા રહીશું. નમસ્કાર.